ડાર્ક સિક્રેટ ભાગ 2. રાવણ રાવણ કદી મરતો નથી. બીજા નોરતાના દિવસે અકોલી વિસ્તારમાં ચાલતા એક ભવ્ય ગરબાના સ્થાનેથી જાનકી નામની છોકરીનું અપહરણ થઈ જાય છે. જાનકી એને જોઈને પૂછે છે કે કોણ છે તું? ત્યારે એ પુરુષ ખંધું હસતા જવાબ આપે છે કે રાવણ રાવણ છું હું. આવી રીતે દરરોજ કોઈને કોઈ ગરબાના સ્થાનેથી એક છોકરીનું રાવણ નામના વ્યક્તિ દ્વારા અપહરણ થાય છે. શહેરમાં હાહાકાર મચી જાય છે. રાવણને શોધવા 20 જણાની એક ટુકડી બનાવવામાં આવે છે, જેના ચીફ હોય છે ઇન્સ્પેક્ટર ઘેલાણી. નવમા નોરતે પરા વિસ્તારના ગરબામાંથી સીતા નામની છોકરીનું અપહરણ થઈ જાય છે અને ત્યાંથી ચિઠ્ઠી મળે છે, જેમાં લખ્યું હોય છે કે હું રાવણ છું. દશેરાના દિવસે રાવણ દહનના સ્થાને હું તમારી સામે આવીશ અને રામને હણીશ. રાવણ દહન આડે માત્ર ગણતરીના કલાકો બાકી છે અને રાવણ ગાયબ છે. હવે આગળ. આજે વિજયાદશમી હતી. વિજયનો દિવસ. પણ ઇન્સ્પેક્ટર ઘેલાણી માટે આ વિજયાદશમી પરાજયના સમાચાર લઈને આવી હતી. એક એક છાપામાં એની નાકામીના સમાચાર છપાયા હતા. ગઈ રાત્રે નવમા નોરતે સીતા ગુમ થઈ પછી એ રાતભર ઊંઘ્યા નહોતા અને આ સમાચારોએ એની રહી સહી ઊંઘ પણ ઉડાડી દીધી. એ વારંવાર રાવણની ચિઠ્ઠી વાંચ્યા કરતા હતા. ચિઠ્ઠીના શબ્દો શબ્દ વેણી બાણ બનીને એને વીંધી રહ્યા હતા. એણે પડકાર ફેંક્યો હતો કે દશેરાના દિવસે રાવણ દહનના સ્થાને એ જરૂર આવશે અને રામને હણશે. સીતાનું હરણ થયા પછી ભગવાન રામ જેટલા વ્યથિત નહીં હોય એટલા વ્યથિત આ સીતાના હરણ પછી ઘેલાણી હતા. એની પાસે હવે માત્ર 12-13 કલાક જેટલો જ સમય હતો. આજે સાંજે 7 વાગ્યે શહેરના ફૂટબોલ ગ્રાઉન્ડમાં રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ હતો. આખું શહેર ત્યાં ઉમટવાનું હતું. એ હજારોની ભીડમાંથી રાવણને શોધવો એ ઘાસની ગંજીમાંથી સૂઈ શોધવા કરતાંય કપરું કામ હતું. પણ છતાં ઘેલાણીએ કરવાનું હતું. એક તો રાવણને શોધવાનું ટેન્શન, સમય ઓછો અને પાછું જનતા અને નેતા બંનેનું દબાણ. કમિશનર સાહેબ ઉધડો લઈ રહ્યા હતા અને પોલીસ સ્ટેશનનો ગાળો દઈ રહ્યા હતા. પોલીસ સ્ટેશનની બહાર લોકોનું ટોળું ઘેલાણીના નામના સાજિયા લઈ રહ્યું હતું. બધાને એમ જ હતું જાણે પોલીસ સ્ટેશન એટલે અલ્લાદીનનો ચિરાગ અને પોલીસ એટલે જીન. ઓર્ડર કરો એટલે હુકમ મેરે આકા કરીને હાજર થઈ જાય અને કહો અને શોધી લાવે. ઘેલાણીના નામના સાજિયાથી અકળાયેલ નાથુએ બહાર જઈ ટોળાને ઝાટકી નાખ્યું. ભાઈઓ, અમે કંઈ જાદુગર નથી. આ કંઈ CIDની સિરિયલ નથી કે ACPના ઓર્ડર મુજબ સુરાગ મંડવા માંડે અને ગુનેગાર પકડાઈ જાય. પણ ટોળું શાંત ના થયું. આ દબાણ વચ્ચે ઘેલાણીએ હવે કામ કરવાનું હતું. એ હવે પોલીસ સ્ટેશનની બહાર જવા માંગતા નહોતા. એને ખ્યાલ આવી ગયો હતો કે આ માણસને પકડવા કળાની જરૂર છે, બળની નહીં. પોતાના નામની હાય હાયના શોર-બકોર વચ્ચે એ વિચારે ચડ્યા. ખુરશીમાં બેસી ફાંદ પર એક હાથ મૂકી એ ઘટનાની ભીતરમાં સરકતા ગયા. લગભગ કલાકેક વિચાર્યા પછી એને લાગ્યું કે આ દરેક દરેક ઘટનામાં કોઈક કોમન ફેક્ટ તો હોવું જ જોઈએ. દરેક અપહરણ થયા પહેલાં ઘટનાસ્થળે કોઈ એક વ્યક્તિ કે ચીજ એવા હોવા જોઈએ જે સર્વસામાન્ય હોય. કંઈક વિચારીને એણે નાથુને બૂમ મારી, નાથુ!
નાથુએ બહાર જઈ ટોળાને ઝાટકી નાખ્યું, ભાઈઓ, અમે કંઈ જાદુગર નથી. આ કંઈ CIDની સિરિયલ નથી કે ACPના ઓર્ડર મુજબ સુરાગ મળવા માંડે અને ગુનેગાર પકડાઈ જાય. પણ ટોળું શાંત ના થયું. જી સાહેબ, આપણી પાસે બધા જ ગરબાની DVD છે ને? હા સાહેબ, સીતાના મોહલ્લા સિવાય બધા ગરબાની DVD છે. મારે ફરીવાર એ જોવી છે. ચાલુ કર. પહેલી ત્રણ DVD જોતાં જ ઘેલાણીએ કોમન ફેક્ટ પકડી પાડ્યું. બસ હવે બાકીની ત્રણ DVDમાં પણ આ જ કોમન ફેક્ટ નીકળી જાય એટલે વાત પૂરી. બાકીની ત્રણ DVDમાં એણે ફક્ત નજર જ નાખવાની હતી. કલાક બાદ બાકીની ત્રણ DVD જોઈ એ એની ભરેલી ફાન સાથે ખુરશીમાંથી ઊછળી પડ્યા, Yes, I have got it. Nathu, Ravan પકડાઈ ગયો અને એની લંકાનું સરનામું પણ જડી ગયું. વોટ? શું વાત કરો છો સર? હા, મારો તર્ક સાચો હશે તો આજે સાંજે ખરા અર્થમાં રાવણ દહન કરીશું. તું ફટાફટ આપણી ટુકડીને અહીં બોલાવી લે, આપણે થોડી તપાસ કરવાની છે. હજુ 12 વાગે છે, રાવણ દહન સાંજે 7 વાગે છે. આપણી પાસે હજુ 7 કલાક જેટલો સમય છે. અડધા કલાકમાં ટુકડી હાજર થઈ ગઈ હતી. કોણે શું કરવાનું છે એ બધું જ ઘેલાણીએ ટૂંકમાં સમજાવી દીધું. સૂચના મળતાં જ બધા પોતપોતાને કામે નીકળી ગયા. ઘેલાણી અને નાથુ એક ચોક્કસ જગ્યાએ ગયા. એક વ્યક્તિને મળ્યા અને કેટલાક પ્રશ્ન પૂછ્યા. બપોરના 3 વાગ્યે રાવણ કોણ હતો એ સમગ્ર વાત ઘેલાણીના મગજમાં ક્લિયર થઈ ગઈ હતી અને કદાચ છોકરીઓને અને રાવણનો પતો પણ મળી જાય એમ હતું. બપોરે 3 વાગ્યે ઘેલાણી અને બીજા બે ચાર વિશ્વાસુ અધિકારીઓ અમદાવાદથી 50 કિલોમીટર દૂર આવેલા નાયકગઢ જવા નીકળ્યા. ત્યાં જઈને એ જોયું, જે સાંભળ્યું એ ચોંકાવી દે એવું હતું. પણ રાવણ હજુ ગુમ હતો આ દુનિયાની ભીડમાં. રામનો રથ રાવણના પૂતળા તરફ આવી રહ્યો હતો અને પેલી તરફ સ્ટેજ પર ઊભેલા રાવણે હળવેક રહીને એના ખસેમાં ખોસેલી રિવોલ્વર કાઢી. ઘેલાણીએ ક્ષણનીય વિલંબ કર્યા વગર એની રિવોલ્વર કાઢીને રાવણના ખભામાં બે ગોળીઓ ધરબી દીધી. સાંજના 5 વાગ્યાથી જ ફૂટબોલ ગ્રાઉન્ડની આસપાસ ભીડ એકઠી થવા લાગી હતી. ડ્રેસ અને સિવિલ ડ્રેસ મળીને લગભગ 300 પોલીસો ચેકિંગ કરી રહ્યા હતા. રાવણે પોલીસને પડકાર ફેંક્યો હતો અને એ અહીં આવવાનો હતો એ વાત મીડિયા અને જાહેર જનતાથી ઘેલાણીએ છુપાવી હતી એટલે લોકો એનાથી અજાણ હતા. 7 વાગે તો અડખેત ભીડ જામી ગઈ પડે એના કટકા જેવી સ્થિતિ હતી. મેદાન વચ્ચોવચ્ચ 60 ફૂટ ઊંચા રાવણનું પૂતળું ઊભું હતું. મેદાનના એક ખૂણે રામલીલા ભજવાઈ રહી હતી. રામલીલાના અંતિમ ભાગના સંવાદો ચાલુ હતા. થોડીવારમાં રામ અને રાવણનું યુદ્ધ ખેલાવાનું હતું અને અંતે સ્ટેજ પરના રામરથમાં બેસીને રાવણના પૂતળા નજીક આવવાના હતા અને એને આગનું બાણ મારીને ખતમ કરવાના હતા. ઘેલાણીએ આખા પ્રોગ્રામની ડિટેલ્સ મેળવી લીધી હતી. રામલીલા ભજવતા એક એક કલાકાર વિશે એને નામ સહિતની તમામ માહિતીની જાણ હતી.
ઘેલાણી એક સાથે હજાર આંખો ચોતરફ જોઈ રહ્યા હતા. એકવાર એ ચહેરો ક્યાંક નજરે ચડી જાય એટલે પતે. સમય વીતતો જતો હતો. સ્ટેજ પર ભજવાતી રામાયણમાં રામ અને રાવણનું યુદ્ધ શરૂ થઈ ગયું હતું. પબ્લિક ચિચિયારીઓ પાડી રહી હતી. થોડીવારમાં છેલ્લો સીન પૂરો થયો. રામ રથમાં બિરાજ્યા અને પૂતળા તરફ આવવા નીકળ્યા. બધાનું ધ્યાન માત્ર રથમાં બેઠેલા રામ અને રાવણના પૂતળા પર હતું. ઘેલાણીની ઘુમરવા લેતી નજર અચાનક સ્ટેજ પર ઊભેલા રહેલા રાવણના પાત્ર પર ગઈ. અચાનક એને ધ્રાસકો પડ્યો. હમણાં થોડીવાર સુધી રાવણનું પાત્ર ભજવી રહ્યો હતો એ માણસ ગાયબ હતો. એના સ્થાને બીજો કોઈ માણસ રાવણના વેશમાં ઊભો હતો. એણે ઘારીને જોયો. એ ધારતા હતા એ જ હતો. આ તરફ રામનો રથ રાવણના પૂતળા તરફ આવી રહ્યો હતો અને પેલી તરફ સ્ટેજ પર ઊભેલા રાવણે હળવેક રહીને એના ખેસમાં ખોસેલી રિવોલ્વર કાઢી. ઘેલાણીએ ક્ષણનોય વિલંબ કર્યા વગર એની રિવોલ્વર કાઢીને રાવણના ખભામાં બે ગોળીઓ ધરબી દીધી. થોડો હાહાકાર થયો, ચહલપહલ થઈ. પણ ઘેલાણીએ પરિસ્થિતિ સાચવી લીધી. જાણે કંઈ બન્યું જ નથી એમ સિફતપૂર્વક રાવણને સ્ટેજની બેક સાઈડ લઈ ગયા. બાકીના પોલીસ અધિકારીઓ પરિસ્થિતિ સાચવી લીધી. પબ્લિકને સમજાયું નહોતું કે શું થઈ ગયું હતું. લોકો પાછા રાવણ દહનના ઉન્માદમાં સરી પડ્યા. બેક સ્ટેજમાં ઇન્સ્પેક્ટર ઘેલાણી, નાથુ અને બીજા બે ચાર અધિકારીઓએ રાવણના મુખ્ય હસ્તક પાસેથી 10 માથા અને મુકુટ હટાવી લીધો. રાવણ તું હણાયો. ઘેલાણી બોલ્યા. પેલો વ્યક્તિ કશું જ ના બોલ્યો. ઘેલાણી એની સામે બેઠા. બોલ શું, શા માટે તેં આવું કર્યું? રાવણે 5 જ મિનિટમાં એનું બયાન આપી દીધું. ઘેલાણી સહિત બધા જ અધિકારીઓ સ્તબ્ધ થઈ ગયા. નાથુ કંઈક પૂછવા જતો હતો પણ ઘેલાણીએ ના પાડી. બહાર પબ્લિકની ચિચિયારી પડી. રામે રાવણને બાણ મારી દીધું હતું. રાવણનું પૂતળું ભડભડ કરતું સળગવા માંડ્યું. ફટાકડાના અવાજથી આકાશ ભેદાઈ ગયું હતું. ઘેલાણીએ પડદો હટાવી જોયું. રાવણ દહન પછી ટ્રાફિક ભીડને લીધે નીકળવું અઘરું પડશે એમ વિચારી એ રાવણને લઈને સ્પેશિયલ રસ્તે બહાર નીકળ્યા. એ રાવણો રાવણનું પૂતળું સળગતું હતું એની એકદમ નજીકથી પસાર થતો હતો. ઘેલાણીના હાથમાં ગુનેગાર રાવણનું કાંડું હતું. એ આગળ હતા. પાછળ વળતાં એણે સળગતા રાવણ તરફ ઇશારો કરી જીવતા રાવણને કહ્યું, રાવણે મરવું જ પડે છે, રામના હાથે હારવું જ પડે છે, સમજ્યો? ત્યાં જ રાવણ એના હાથમાંથી છટકીને સળગતા રાવણના પૂતળા તરફ દોડ્યો. પોલીસે ગોળી છોડી પણ એ અટક્યો નહીં. જતાં જતાં એ બોલ્યો, ઇન્સ્પેક્ટર, રાવણ કદી મરતો નથી એટલે જ તો દર દશેરાએ તમારે એને બાળવો પડે છે. હું પાછો આવીશ. આ ખોળિયું ભલે બળી જાય પણ રાવણનો આત્મા અમર રહેશે. હા હા હા. અને એ સળગતા રાવણના પૂતળામાં બીજો રાવણ પણ વિલીન થઈ ગયો, ધુમાડો થઈ ગયો.
એ રામ પર હુમલો કરવાની તૈયારીમાં જ હતો અને મેં એને ગોળી મારી દીધી. રાવણનું પાત્ર ભજવતો માણસ છેલ્લો સીન પૂરો કરીને બેકસ્ટેજ ગયો ત્યારે એ સ્થાને સ્ટેજ પર આવી ગયો હતો. એણે અપહરણમાં પણ ઘણા લોકોનો ઉપયોગ કર્યો હતો એવું કબૂલ્યું છે, પણ અંતે જતી વખતે એ જાતે જ સળગતા રાવણની આગમાં સળગી મૂવો. આજે એક સાથે બે રાવણ સળગ્યા. સાહેબ, રાવણ તો સળગી ગયો પણ આપણી ગુમ થયેલી છોકરીઓ ક્યાં? પોલીસ સ્ટેશને જતી વખતે એક કોન્સ્ટેબલે ઘેલાણીને પૂછ્યું. એનો પ્રશ્ન સાંભળીને ઘેલાણી અને નાથુ એકબીજા સામે જોઈને હસ્યા. ભાઈ, તું અમને એટલા મૂર્ખ માને છે? બધી જ છોકરીઓ સહીસલામત છે અને અમે એને બચાવી લીધી છે. રાવણ હણાયો એના સમાચાર આખા શહેરમાં આગ જેમ ફેલાઈ ગયા હતા. શું થયું હતું અને કેમ થયું હતું એ માટે કમિશનર સાહેબના આદેશથી રાત્રેને રાત્રે જ એક પ્રેસ કોન્ફરન્સ ગોઠવી દેવામાં આવી હતી. બોલો ઘેલાણી સાહેબ, તમે આ ભયંકર ગુનેગારને પકડ્યો કેવી રીતે? એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો. ઘેલાણી ઊભા થયા અને બોલ્યા, એને શોધવાનું ખરેખર કપરું હતું. હું હારી જવા જ આવ્યો હતો, પણ છેલ્લી ઘડીએ મને વિચાર આવ્યો કે આ બધી ઘટનામાં કોઈ કોમન ફેક્ટ હોવું જોઈએ. એની તપાસ માટે મેં તમામ ગરબાની ડીવીડી જોઈ અને એમાંથી મને કોમન ફેક્ટ તરીકે જે વ્યક્તિ દેખાયો એ આ હતો ગૌરશંકર. વોટ ગૌરશંકર? પત્રકારે ચોંકીને પૂછ્યું. હા, ગૌરીશંકર. 25 વર્ષનો પૂજારી ગૌરીશંકર જ રાવણ હતો. મેં સૌથી પહેલાં અકોલીના ગરબાની ડીવીડીમાં એને પૂજા કરતા જોયો. એ પછી નવરંગ પાર્ટી પ્લોટની ડીવીડી જોઈ, એમાં પણ એ એક બહુરૂપીના સ્વરૂપમાં દેખાયો. એ પછી મેં બધી જ ડીવીડી હું બહુ ઝીણવટપૂર્વક જોઈ. દરેક ગરબાના સ્થળે એ જુદા જુદા વેશમાં હાજર હતો. મેં તાત્કાલિક તપાસ કરી અને અકોલી ગરબાના આયોજક મનસુખભાઈને પૂછપરછ કરી. એની પાસેથી જાણવા મળ્યું કે એ આ વર્ષે જ અહીં રમવા આવ્યો હતો અને ગરબાના સ્થળની બાજુના ફ્લેટમાં રહેતો હતો. લોકોમાં એની છાપ એક ભલા અને દયાળુ એકાકી વૃદ્ધ તરીકેની હતી. આયોજકોએ આ વખતે પૂજા અને આરતીનું કામ એને સોંપ્યું હતું. મેં એના ફ્લેટે છાપો માર્યો પણ એ ગાયબ હતો. તપાસમાં એ પણ જાણવા મળ્યું કે અહીંથી 50 કિલોમીટર દૂર આવેલ નાયકગઢ ગામમાં રહેતો હતો. અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા. ત્યાંથી એના બંધ ઘરમાંથી અમને અગવા થયેલી દીકરીઓ ગોંધી રાખેલી હાલતમાં મળી આવી. પકડાયા બાદ ગૌરીશંકરે કરેલી વાત મુજબ એ છોકરીઓ અહીં જ આસપાસમાં ગોંધી રાખતો હતો અને પછી તક મળતા પોલીસની નજર ચૂકવીને ગામડે લઈ જતો હતો. અમે એ તમામ છોકરીઓને નાયકગઢમાંથી છોડાવી પણ ત્યાં રાવણ નહોતો. એણે છેલ્લે રાજીવનગરમાંથી સીતાનું અપહરણ કર્યું ત્યારે ચિઠ્ઠી લખી અમને પડકાર ફેંક્યો હતો કે રાવણ દહનમાં આવશે અને રામને મારશે. અમે ત્યાં પૂરતો બંદોબસ્ત ગોઠવી દીધો પણ હજારો માણસોની ભીડમાં એને ખોળવાનું મુશ્કેલ હતું. પબ્લિકમાં જાહેરાત કરીએ તો પણ હાહાકાર થઈ જાય. મારી ચકોર નજર એને શોધી રહી હતી. એવામાં મેં નોંધ્યું કે સ્ટેજ પર ભજવાતી રામલીલામાં જે માણસ રાવણનું પાત્ર ભજવતો હતો એના બદલે છેલ્લે બીજો કોઈ આવી ગયો હતો. બે રામ પર હુમલો કરવાની તૈયારીમાં હતો અને મેં એને ગોળી મારી દીધી. રાવણનું પાત્ર ભજવતો માણસ છેલ્લો સીન પૂરો કરીને બેકસ્ટેજ તરફ ગયો ત્યારે એ એના સ્થાને સ્ટેજ પર આવી ગયો હતો. એણે અપહરણમાં પણ ઘણા લોકોનો ઉપયોગ કર્યો હતો એવું કબૂલ્યું પણ અંતે જતી વખતે એ જાતે જ સળગતા રાવણની આગમાં સળગી મૂવો. આજે એક સાથે બે રાવણ સળગ્યા. સૌથી ઘેલાણીને તાળીઓથી પોંખી લીધા. એક પત્રકારે પૂછ્યું, પણ મને એ નથી સમજાતું કે 25 વર્ષનો વૃદ્ધ ગૌરીશંકર શા માટે છોકરીનું અપહરણ કરે? એણે ન તો પૈસાની ડિમાન્ડ કરી ન તો અન્ય. ઘેલાણીની કપાળની કરચલીઓ વધારે તંગ થઈ. એણે કહ્યું, ભાઈ, એ વાત બહુ ઊંડી છે અને ઝીણી છે. ગૌરીશંકરના અંતિમ બયાન અને એની ગામમાંથી મળેલી માહિતી પરથી જે કારણ જાણવા મળ્યું એ હચમચાવી દે એવું છે. હું તમને થોડીક ડિટેલ કહું. ગૌરીશંકર મૂળ નાયક. એના બાપ-દાદાઓ ભવાઈનો ધંધો કરતા. ગૌરીશંકર પણ ભવાઈનો અચ્છો કલાકાર. વર્ષો પહેલાં ગામમાં આવતી રામલીલામાં એ રાવણનું પાત્ર ભજવતો. એવું આબેહૂબ પાત્ર ભજવતો કે આખા પંથકમાં એ રાવણ તરીકે પ્રખ્યાત થઈ ગયેલો. ધીમે ધીમે ગૌરીશંકર ભૂંસાતો ગયો અને રાવણ એના પર હાવી થતો ગયો અને એમ થઈ ગયું કે ખરેખર રાવણ છે. જ્યારે ભવાઈ મરવા પડેલી ત્યારે એના ઘરનો અસહાવ વેચીને પણ રામલીલાનું આયોજન કરતો અને રાવણનું પાત્ર ભજવતો. ધીમે ધીમે એની બધી જ પ્રોપર્ટી સાફ થઈ ગઈ અને ભવાઈ મરી પરવારી. એને રાવણનું પાત્ર ભજવવા ના મળે એટલે એ ધંધો થઈ જતો. જ્યાં સુધી દર વર્ષે એ સીતાનું હરણ ના કરે ત્યાં સુધી એને ચેન ના પડતું. એણે નવરાત્રિના રામલીલાવાળાને ત્યાં પણ સંપર્ક કર્યો પણ ઉંમરને કારણે એને રાવણનું પાત્ર ના મળ્યું. એની અંદરનો રાવણ હવે ભૂરાયો થયો હતો. સીતાનું હરણ કરવા માટે એ તડપી રહ્યો હતો અને એની અંદરના રાવણને સંતોષ આપવા માટે આ બધી જ છોકરીઓના અપહરણ કર્યા. એમાંય સીતાનું નામ ધરાવતી છોકરીઓ જેમ કે જાનકી, વૈદેહી વગેરેના અપહરણો એણે કર્યા અને વિકૃત આનંદ લીધો. પણ હા, એ તો હતો ખરેખર રાવણ જેવો જ. જેમ રાવણે માતા સીતાને હાથ પણ નહોતો લગાવ્યો એમ આ આઠે આઠ છોકરીઓનો વાળ પણ વાંકો નથી થયો. ઘણીવાર આવું બનતું હોય છે, માણસ પાત્રમાં એટલો ઓતપ્રોત થઈ જાય છે કે એની સાચી ઓળખ ભૂંસાઈ જાય અને એ પાત્ર જીવતું થઈ જાય. ગૌરીશંકર એક સાયકિક કેસ હતો. આપણે ભવાઈ જેવી આપણી જૂની પરંપરાને નથી સાચવી શક્યા એની આડઅસર ક્યારેક રાવણ બનીને રામાયણ પણ ઊભી કરી શકે છે.
પત્રકારોએ તાલીઓના ગડગડાટથી ઘેલાણીને વધાવી લીધા. એને લાગ્યું જાણે રામે તો એના હાથમાં જશરેખા દોરી આપી પણ રાવણ દોરી ગયો. પણ જશરેખા કદાચ એના હાથમાં હતી જ નહીં. તાલીના ગડગડાટ વચ્ચે એક પત્રકાર ઊભો થયો અને બોલ્યો, સાહેબ, આ બધું તો ઠીક છે, તમારું કામ છે અને તમે કર્યું, પણ તમારી બેદરકારીના લીધે ગૌરીશંકર સળગી મર્યો એના માટે કોણ જવાબદાર? ખરેખર તો આના માટે તમને સસ્પેન્ડ કરવા જોઈએ. એ મર્યો એમાં તો તમારી જ બેદરકારી હતી. તાત્કાલિક બીજા પત્રકારે આ મુદ્દો ઉઠાવી લીધો અને બીજા દિવસની હેડલાઈનમાં ઘેલાણીના હાથની અબજશ રેખા છપાઈ ગઈ. કમિશનર સાહેબની દૂરદર્શિતાએ રાવણને માત કર્યો અને ઇન્સ્પેક્ટર ઘેલાણીની બેદરકારીએ એનો ભોગ લીધો. કમિશનર સાહેબના પેડ ન્યૂઝ ઘેલાણીની આંખમાંથી આંસુ બનીને સરકી પડ્યા. પોલીસ સ્ટેશનની ખખડધજ ખુરશીમાં બેઠા બેઠા એ હાથની રેખાને તાકાત હતાશાના દરિયામાં ડૂબી રહ્યા હતા. ત્યાં જ એનો મોબાઈલ રણક્યો. એણે કોલ રિસીવ કર્યો, હેલો, કોણ? સામેથી એક ખંખો આગના ભડાકા જેવો અવાજ આવ્યો, રાવણ, રાવણ બોલું છું હું, ગૌરીશંકરનો દીકરો રાવણ. એ રાવણ જે રામથી હારતો નથી, બાણથી મરતો નથી, આગથી બળતો નથી અને હનુમાનથી ડરતો નથી. મને શોધીશ નહીં, હું જરૂર પાછો આવીશ, મારી રાહ જોજો, કદાચ આવતા દશેરાએ. હા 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 હા.